મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની સગીરા સાથે દુષ્કર્મ થયાની ફરિયાદ નોંધાઈ છે. આ સગીરાને પીડા ઉપડતા તેને હોસ્પિટલ લઈ જતા તેને બે માસનો ગર્ભ રહી ગયાનું સામે આવ્યું હતું. ત્યારે યુવતીના પિતા દ્વારા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપી યુવક કુલદીપ સગીરાને છેલ્લા બે વર્ષથી ધાક ધમકી આપી દુષ્કર્મ આચરતો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સગીરાના પરિવારજનોએ મૂળી પોલીસ મથકે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સ્થિતિ ગંભીર હતી, જે બાબતે પ્રાથમિક તપાસ શરૂ કરી. આ બાબતે પીએસઆઈ ચુડાસમાએ તપાસ કરતા આ યુવતીને ગર્ભપાત કરાવેલો હોવાનું પ્રાથમિક તપાસમાં ફલિત થયેલ છે. તેમના પિતાનું નિવેદન વગેરે લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે. કેવી રીતે કોની સાથે સંબંધો હતા તે.
માં શ્રી પાટીદાર યુવા સેવા સંઘનું પ્રથમ સંમેલન યોજાયું હતું અને જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો જોડાયા હતા. આ સંમેલનમાં પાટીદાર યુવા સેવા સંઘના આગેવાન મનોજ પનારાએ સંબોધન કરતા હુંકાર કર્યો હતો. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં ઓનલાઈન ગેમિંગ, ઓનલાઈન સટ્ટા પર પ્રતિબંધ મૂકવામાં આવે, તેમજ મોરબીમાં સ્ટંટબાજી, રોમિયોગીરી, કન્યા છાત્રાલય પાસે કડક પેટ્રોલિંગ, પાટીદાર સમાજના લોકો પર થતી ફરિયાદોમાં યોગ્ય તપાસ કરી ફરિયાદ દાખલ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે વ્યાજખોરો અને લુખ્ખા તત્વો સામે લડવા માટે સામૂહિક ગન લાયસન્સની માંગ કર્યા બાદ મોરબીમાં પાટીદાર યુવા સેવા સંઘનું આ પ્રથમ સંમેલન હતું.
કે પાટીદારોને દૂધની ગાય સમજીને ગમે તે હાલતા ચાલતા દોતો જાય છે. આ દોવાની પ્રવૃત્તિઓ જે જે લોકો કરી રહ્યા છે એને મારી આ તકે આ સંગઠનના માધ્યમથી ચેતવણી છે કે હવે આ આ બકરી નથી, આ ગાય નથી, આ સિંહનું સિંહણનું સ્વરૂપ લીધું છે. દોવાનું બંધ કરી દઈએ, નહીતર દોવા વાળાની શું હાલત થશે આ સમાજ હવે આવતા દિવસોમાં બતાવશે.
જૂનાગઢની વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂર્વ એમએલએ હર્ષદ રીબડિયાને કારણે યોજાતી નથી, આવો આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યો છે. જૂનાગઢમાં ઇકોઝોન મુદ્દે વિરોધમાં મળેલા સંમેલનમાં ઇટાલિયાએ કહ્યું કે વિસાવદરની ચૂંટણી ન યોજાવાનું મુખ્ય કારણ હર્ષદ રીબડિયા છે.
હર્ષદભાઈ રીબડિયાએ ગુજરાત વિધાન હાઈકોર્ટની અંદર જે પિટિશન કરી છે એના કારણે વિસાવદરની ચૂંટણી થઈ શકતી નથી એવું મારી પાસે ભારતના ચૂંટણી પંચે આપેલો લેટર છે. ભારતનું ચૂંટણી પંચ ચૂંટણી કરાવવા ઈચ્છે છે વિસાવદરમાં, પરંતુ હર્ષદભાઈએ ખોટે ખોટી પિટિશન હાઈકોર્ટમાં કરી છે, તેના કારણે ચૂંટણી થતી નથી વિસાવદરમાં.
અમરેલીમાં બનાવટી લેટર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની ઓફિસ પહોંચી પોલીસ અને પોલીસે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું કર્યું છે. કૌશિક વેકરિયા વિરુદ્ધ બનાવટી લેટર બનાવવામાં આવ્યો હતો. આ કેસમાં મુખ્ય આરોપી પૂર્વ ભાજપ હોદ્દેદાર મનીષ વઘાસિયા સહિત ચાર આરોપીઓની ગઈકાલે ધરપકડ થઈ હતી, જેમાં Amreli cyber crime, local crime બ્રાન્ચની ટીમો આરોપી સાથે પ્રથમવાર આરોપીની ઓફિસ પહોંચી હતી, જ્યાં મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની ઓફિસ ટ્રેડ સેન્ટર કોમ્પ્લેક્સમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયાની કાર્યાલય બાજુમાં આવેલી છે.
અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર ડુપ્લિકેટ લેટર બનાવી ડુપ્લિકેટ સાઇન સાથે ધારાસભ્ય કૌશિક વેકરિયાને જે બદનામ કરવા માટે ભ્રષ્ટાચારના આરોપો કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે અમરેલી જિલ્લા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ચારેય આરોપીઓ છે તે ભાજપ સાથે જોડાયેલા છે, જેમાં મુખ્ય આરોપી મનીષ વઘાસિયા છે. તેમની આ ઓફિસ છે. અત્યારે અમરેલી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ લેટર ક્યાં બનાવવામાં આવ્યો, કેવી રીતે બનાવવામાં આવ્યો અને કઈ દિશામાં તેમને કઈ રીતે વાયરલ કરવામાં આવ્યો, સમગ્ર મામલે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.